આજના દિવસ માટે બાઇબલમાંથી વચન, પહેલા કરંથી અધ્યાય 4માં વચન 13. અમે જગતના કચરા સરીખા છીએ. આ શબ્દો અતિશયોક્તિવાળા નથી. આ શબ્દો જો પોતાની જાતને સુવાર્તાના સેવકો કહેવડાવતા લોકો પર લાગુ નથી થતા, તો તેનું એકમાત્ર કારણ એ નથી કે પાઉલ આ શબ્દોનો અસલી અર્થ ભૂલી ગયા છે અથવા સત્યને ગેરસમજ કરી છે, પરંતુ એનો અર્થ એ કે આપણને સુવાર્તાના સેવકો કહેવડાવતા લોકોને પોતાની અંગત ઈચ્છાઓનો એટલો બધો ખ્યાલ રહે છે કે આપણે પોતાની જાતને નકારાયેલ અથવા જગતનો કચરો બનવા દેતા નથી. ખ્રિસ્તના સંકટોમાંની જે ન્યૂનતા હોય તે હું મારા શરીર દ્વારા પૂરી કરું છું. કલોસીનો પત્ર પહેલા અધ્યાયમાં 24મા વચનમાં આપણે જોઈ શકીએ છીએ. આ વાત પવિત્રતા કે પવિત્રીકરણના પરિણામે નથી, પરંતુ અભિષેકની સાબિતી છે. પરમેશ્વરની સુવાર્તાને અર્થે જુદો કરવામાં આવ્યો છે. રોમનને પત્ર પહેલા અધ્યાયમાં પહેલા વચનમાં છે. વહાલાઓ, તમારી કસોટી કરવાને સારું તમારા પર જે અગ્નિરૂપી દુઃખ પડે છે તેમાં આશ્ચર્ય ન પામો. પહેલા પિતરના પત્રમાં ચોથા અધ્યાયમાં વચન 12માં છે. જે બાબતોનો આપણે સામનો કરીએ છીએ તેઓથી જો આપણે આશ્ચર્ય પામીએ છીએ, તો એનું કારણ એ કે આપણે ડરપોક અને કાયર છીએ. આપણે આપણી પોતાની જ રુચિઓ અને લાલસાઓ તરફ એટલું વધારે ધ્યાન આપીએ છીએ કે આપણે કાદવથી બહાર રહીએ છીએ અને કહીએ છીએ કે હું શરણે નહીં આવું, હું ઝૂકીશ નહીં અથવા નમીશ નહીં. તમારે એવું કરવાની જરૂર નથી. જો તમે ઈચ્છો તો તમે મહા મુસીબતે બચી શકો છો. તમે સુવાર્તાને અર્થે જુદા કરવામાં આવ્યા છે એવી વ્યક્તિના રૂપમાં તમારી ગણતરી કરવામાંથી પરમેશ્વરને રોકી શકો છો? અથવા તમે એમ કહી શકો છો કે જો સુવાર્તા પ્રગટ કરવામાં આવી રહી છે તો મને જગતનો કચરો ગણવામાં આવે છે તો તેની કોઈ જ પરવા નથી. ઈસુ ખ્રિસ્તનો સાચો સેવક એ વ્યક્તિ છે જે પરમેશ્વરની સુવાર્તાની વાસ્તવિકતાને માટે શહીદ થવાને તૈયાર હોય. જ્યારે એક નૈતિક વ્યક્તિ અપમાન, તિરસ્કાર, અનૈતિકતા, વિશ્વાસઘાત અથવા બેઈમાનીનો સામનો કરે છે, ત્યારે તે આ અપરાધો પ્રત્યે એટલી ધૃણા અનુભવે છે કે તે હતાશ થઈને પોતાના હૃદયને અપરાધી પ્રત્યે બંધ કરી દે છે.
પરંતુ પરમેશ્વરની ઉદ્ધારકારક વાસ્તવિકતાનો ચમત્કાર એ છે કે સૌથી ખરાબ અને ઘૃણાસ્પદ અપરાધી પણ પરમેશ્વરના પ્રેમના ઊંડાણને ખાલી કરી શકતો નથી. પાઉલે એવું નથી કહ્યું કે પરમેશ્વરે તેને એટલા માટે અલગ નથી કર્યો કે તે દેખાડી શકે કે પરમેશ્વર તેને કેટલો અદ્ભુત બનાવી શકે છે, પરંતુ એટલા માટે અલગ કર્યો છે કે જેથી તેનામાં પોતાના દીકરાને પ્રગટ કરે. ગલાતીનો પત્ર પહેલા અધ્યાયના વચન 16 મુજબ.